હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું એક નવી ટ્રીક સાથે ઘઉંના લોટનું ખીચું, જે આપણે બજારમાં ચોખાના લોટનું મળતું હોય છે ને, એનાથી પણ બેસ્ટ આપણે ઘઉંના લોટનું આજે ખીચું બનાવીશું. ઘઉંના લોટનું જ્યારે પણ ખીચું બનાવતા હોઈએ છીએ ત્યારે ઘણીવાર તેમાં ગાંઠા પડી જાય છે, તો એવું ના થાય તેના માટે એક નવી ટ્રીક સાથે આજે આપણે ખીચું બનાવીશું. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. ખીચામાં નાખવા માટેનું આપણે જે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે તે છે મરચાં અને ધાણા. તો ખીચામાં જો તીખાશ હોય ને તો ખીચું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આપણે આ મેં એક નંગ જેટલું મરચું છે તેને લાંબુ લાંબુ કટ કરીને લીધું છે. તમારે વધારે તીખાશ જોવે તો તમે તેની જગ્યાએ બે મરચાં પણ વાપરી શકો છો. હવે આપણે મિક્સર જારમાં તેને એડ કરીને અધકચરી પીસાય તેવી એક ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો હવે આનું ઢાંકણ બંધ કરીને હું આની ફાઇન પેસ્ટ બનાવી લઈશ. તો આ જે પેસ્ટ છે ને તે મિક્સરમાં ઓન ઓફ ઓન ઓફ કરીને આ રીતે અધકચરી આપણે લેવાની છે. તો હવે આ થઈ ગઈ આપણી પેસ્ટ તૈયાર. હવે આપણે તેના માટે લોટ લેશું. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, મેં અહીંયા એક વાટકી જેટલું આપણે રોટલી બનાવીએ ને તે લોટ આપણે લેવાનો છે. તો ઘઉંનો એક વાટકી જેટલો, કોઈ તમારે વાટકીનું માપ કરી લેવાનું. તો એક વાટકી મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો હવે આપણે ખીચા માટેનું પાણીનું માપ જો પરફેક્ટ હોય ને તો જ ખીચું સરસ બનશે અને એકદમ પરફેક્ટ બનશે. તો આપણે જે વાટકીથી લોટ લીધો છે ને તે વાટકીથી જ આપણે પાણીનું માપ લઈશું. તો અત્યારે હું એક વાટકી જેટલું પાણી છે તે આ કઢાઈમાં ઉમેરી દઈશ. આપણે એક વાટકી લોટ હોય ને તો બે વાટકી તેની સામે પાણી લેવાનું છે. તો હવે આપણે એક વાટકી જે પાણી આપણે લીધું છે તે આ કઢાઈને આપણે ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દઈશું. ગેસની ફૂલ ફ્લેમ પર આપણે પાણી છે તે જો ઉકળી રહ્યું છે, તો 2 મિનિટ જેવો સમય થયો છે અને હવે આપણે જે ધાણા અને મરચાંની પેસ્ટ બનાવી છે તે બધી જ આમાં ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ છે ને તે હવે આપણે મીડિયમ કરી દઈશું. તો લગભગ આપણે 4 મિનિટ જેવું આ પાણીને ઉકળતા ટાઈમ લાગશે. આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ. તો અડધી ટીસ્પૂન જેટલું મેં મીઠું એડ કર્યું છે અને તેની સાથે જ ખૂબ જ સરસ ટેસ્ટ માટે આપણે એક ચમચી જેટલું આમાં જીરું, આખું જીરું જે આવે છે તે આપણે એડ કરશું અને અડધી ટીસ્પૂન જેટલું બેકિંગ સોડા મેં એડ કર્યો છે. તેની જગ્યાએ તમે પાપડખાર આવે છે તે પણ વાપરી શકો છો. અને એકવાર આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. તો હવે 4એક મિનિટ માટે આ પાણીને આપણે ઉકળવા દઈશું. પાણી જ્યાં સુધી ઉકળે છે ત્યાં સુધી આપણે ખીચા માટેની બીજી તૈયારી કરી લઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા મેં જે વાટકીથી આપણે લોટ લીધો હતો ને ઘઉંનો, એ વાટકી ભરીને જે લોટ છે તે મેં આ તપેલીમાં એડ કરી દીધો છે. અને હવે આપણે તે લોટમાં એક વાટકી જેટલું પાણી એડ કરશું. આ પાણી આપણે કાચું લીધું છે, મતલબ કે આ નોર્મલ પાણી જે ઠંડુ હોય તે જ લીધું છે. હવે આ જે મિશ્રણ છે તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ જ સિક્રેટ ટિપ્સ છે જેનાથી આપણું ખીચું છે ને તે ખૂબ જ સરસ બનશે અને તેમાં જરા પણ ગાંઠા નહીં પડે. તો બસ આ જ રીતે આપણે કાચો લોટ અને પાણી છે તેને મિક્સ કરીને આ રીતની લોટની પેસ્ટ બનાવી લેવાની છે. તો આ રીતના મેં બનાવી લીધું છે. હવે આને આપણે સાઈડ પર મૂકી દઈશું. તો આપણે જે ગેસ ઉપર પાણી ઉકાળવા મૂકી દીધું હતું તો તેનું આંધણ આવી ગયું છે અને પાણી પણ સરસ ઉકળી ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે જે લોટની પેસ્ટ બનાવીને રેડી કરી છે તે બધી જ આમાં ઉમેરી દઈશું. જો આ રીતે મેં બધી જ પેસ્ટ છે તે મેં ઉમેરી દીધી છે. અને હવે આ મિશ્રણને આપણે ચમચાની મદદથી આમાં હલાવી લઈશું. જો આ રીતે આપણે, તો તમે જોઈ શકો છો કે પાણી અને જે લોટની આપણે પેસ્ટ બનાવી છે તે બધી જ એકરસ થઈ જવા માંડશે અને જે આ પાણી છે બધું જ તે આ બધા લોટમાં સમાઈ જશે. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ છે ને તે આપણે એકદમ સ્લો રાખવાની છે. ગેસની સ્લો ફ્લેમ પર આપણે આ ખીચાને 5 મિનિટ માટે આ રીતે જ ચલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકશો કે થોડીક જ વારમાં ખીચું છે તે બનીને તૈયાર થઈ જશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું ખીચું છે ને તે એકદમ કઢાઈની સપાટી પણ છોડવા માંડ્યું છે, કારણ કે તેમાંથી જે પાણી છે તે બધું જ શોષાઈ ગયું છે. તો આ રીતનું આપણું ખીચું છે તે તૈયાર થઈ ગયું છે. તો હવે આ ખીચાને આપણે કાચું ના લાગે તેના માટે આપણે તેને 2 મિનિટ માટે સ્ટીમ કરી લેવાનું છે.
તો હું અહીંયા એક પ્લેટ લઈ લઈશ. તો તેમાં મેં તેલ લગાવી લીધું છે. તો હવે આપણે જે ખીચું બનાવીને તૈયાર કર્યું છે તે આ પ્લેટમાં આપણે છૂટું છૂટું પાથરી દઈશું આ રીતના. તો તમે જોઈ શકો છો, જો આ રીતે મેં ખીચું બધું જ છે તે આ ડીશમાં પાથરી દીધું છે. તો હવે આપણે આને સ્ટીમ કરી લઈએ. તો આ ખીચું છે તેનું સ્ટીમ કરવાનું એક જ કારણ છે કે તે ખાવામાં કાચું ના લાગે, અને બીજું કે આપણે જ્યારે પાપડ બનાવતા હોઈએ ને ત્યારે પાપડ પણ તે ફાટે નહીં અને પ્રોપર તે બફાઈ જાય, તેના કારણે પાપડ પણ નથી ફાટતા. તો આ ખીચું છે તેને સ્ટીમ કરવું તો ખૂબ જ જરૂરી છે. તો અહીંયા મેં એક ગ્લાસ પાણી નાખીને એક કઢાઈમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે આમાં જે ખીચા માટેની ડીશ તૈયાર કરી છે તે પ્લેટ આમાં મૂકી દઈશું અને ઉપરથી એક ઢાંકણ ઢાંકીને તેને 2 મિનિટ માટે આપણે સ્ટીમ કરી લઈશું. 2 મિનિટ બાદ હવે આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ખીચું છે તે પ્રોપર બફાઈ ગયું છે અને તે ઉપસી પણ ગયું છે. તો હવે આપણે આ સ્ટેજ પર ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું અને ખીચાને આપણે નીચે લઈ લઈશું. ખીચું બનીને એકદમ રેડી છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો હવે આપણે ચમચાની મદદથી બે બાઉલ છે તેમાં આપણે ખીચું ભરી લઈશું. તો આ રીતે ખીચું જો બનાવવામાં આવે ને તો તેમાં કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે અને તે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તો જુઓ, અહીંયા મેં બે બાઉલ છે તેમાં ખીચું ભરી લીધું છે. હવે તેના ઉપર આપણે જે અથાણા માટેનો જે મસાલો આવે છે તે આપણે થોડો થોડો આમાં સ્પ્રિંકલ કરી દઈએ, જેનાથી ખીચાનો ખાવાનો જે ટેસ્ટ છે ને તે ખૂબ જ સરસ આવશે. અને તેની ઉપર 1 ટીસ્પૂન જેટલું કાચું તેલ, સિંગ તેલ હોય તે આપણે એડ કરી દેવાનું છે. તો બંને બાઉલમાં આ રીતે સિંગ તેલ છે તે એડ કરી દઈશું. તો તમે ક્યારે બનાવો છો આવું ઘઉંના લોટનું ટેસ્ટી ખીચું તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
નહીં,
અને મારી જો આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. ફરી જ એક નવા વિડીયો સાથે મળીશું.
હમણાં નહીં જ લઉં છું, 2 minute.
Thank you for watching.
નાવાનું ન હોય એમાં.